હલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે બનાવશું પાલકનું શાક. તો પાલકના શાક માટે 2 મોટા ચમચા તેલ લઈ અને રાઈ, મેથી અને જીરું મૂકી અને હવે આપણે હિંગ નાખી અને આ તાજું દહીં ચમચીથી એકદમ સરસ કરી અને લઈ લીધું છે, એ આપણે વઘારી દેશું. હવે આની અંદર આપણે પાણી નાખશું. લીમડાના પાન રહી ગયા હતા તો એ પણ નાખી દેશું અને પાણી પણ નાખી દેશું. આને આપણે ઉકળવા દેશું. આની અંદર નાખશું મીઠું સ્વાદ મુજબ અને હળદર. આ બાજુ પાલક ધોઈને લઈ લીધી છે સુધારીને, તો હવે એને આપણે મિક્સચરમાં ક્રશ કરી લેશું. ચણાનો લોટ લઈ લીધો છે એક વાટકી, એની અંદર મીઠું, હળદર, ધાણા જીરું અને સેજ ગરમ મસાલો આટલું નાખી દીધું છે. અને હવે આપણે આ પાલક ક્રશ કરેલી છે એ આપણે એની અંદર એડ કરી દઈશું અને પછી આ બધું મિક્સ કરી અને આ રીતે સંચામાં ભરી લેશું. આ રીતે સંચાની બદલે આ ચાળણીમાં કરું છું એટલે આ સરસ પડવા માંડ્યા. આમાં આ રીતે આપણે ગાંઠિયા કેમ પાડતા હોય એમ આ પાણી જે ઉકળે છે આપણું દહીંવાળું, એની અંદર આ ગાંઠિયા પાડી લેશું અને પછી ઘણી બધી વાર ચડવા દેશું 10 મિનિટ સુધી, એટલે એકદમ સરસ ચડી જશે. એક ચમચો તેલ મૂકી અને પછી ઝીણું બટેટાનું ખમણ કરી અને એ વઘારી લીધું અને પછી એના ઉપર લસણની ચટણી કરી, એટલે કે લસણ વાટી સેજ પાણી નાખીને અને પછી એ પણ આની અંદર સાંતળી લીધું. એટલે બટેટાનું ખમણ અને લસણ આ બંને સરસ સતળાઈ ગયું છે. તો હવે આપણે એની અંદર જે આ પાલકની પ્યુરી આપણે કરેલી છે એ વધેલી છે, તો એ પણ આની અંદર એડ કરી દેશું અને પછી આને મીઠું નાખીને ઉકળવા દેશું. આની અંદર ગરમ મસાલો, ધાણા જીરું અને મીઠું આ બધું એડ કરી દેશું એક એક ચમચી. છેલ્લે આમાં મરચું નાખી દેશું અને પછી આને હલાવી લેશું. અને પછી આ બધી જ પ્યુરી જે આપણે ઉકાળી છે એ આપણે આની અંદર એડ કરી દેશું. તો આપણું ટેસ્ટી ટેસ્ટી કાઠિયાવાડી પાલકનું શાક રેડી છે.
આ એકદમ ટેસ્ટી લાગે છે, કેમ કે બટેટાના ખમણથી આ પ્યુરી પણ એકદમ સરસ જાડી થઈ ગઈ છે અને એકદમ થીક આ રસો હોય લાગે છે, એટલે ખાવાની એકદમ મજા આવે છે. રોટલા અને રોટલી સાથે આ શાક ખાવાની તો મજા પડી જાય. હવે આપણે સર્વ કરીશું. તો આપણું આ પાલકનું શાક એકદમ રેડી છે અને હવે આપણે આ રીતે સર્વ કરીશું. તો એકદમ ગ્રીન ગ્રીન અને ટેસ્ટી ટેસ્ટી શાક રેડી છે. આ ખાવાની રોટલી સાથે તો મજા પડી જાય. જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવજો.